નમસ્કાર મિત્રો, હું Raval Jalpa અને મારી ચેનલ રાવલ જલપામાં તમારું સ્વાગત છે. નમસ્કાર દિલીપભાઈ.
નમસ્કાર.
હવે મિત્રો, કહેવાય છે કે આપણું શરીર છે એ પંચ તત્વનું બનેલ છે અને એમાં 75% આપણે જલ એટલે કે પાણી હોય છે. એવું જ પાણીનું આપણે લઈને આવે છે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ. જો જળ છે એ જ જીવન છે. જળ વગરનું કોઈ પણ વસ્તુ શક્ય નથી. તમે સવારથી ઉઠીને કદાચ ટૂથબ્રશથી લઈને રાતના સૂતા સુધીનું લ્યો ને, પાણી વગર અશક્ય છે. તો આપણે દિલીપભાઈને કહેશું કે આ ગીર ગંગા ટ્રસ્ટ છે એ કેટલા ટાઈમથી આ ચાલે છે અને આ જે જળ બચાવો એ છે તમને ક્યારે વિચાર આવ્યો અને આપણે કેટલા ટાઈમથી આ જે કાર્યરત છે એ થોડુંક દર્શક મિત્રને જણાવશો?
નમસ્કાર. પાણી, પગ નથી પણ ચાલે છે પાણી, જીવ નથી પણ જીવાડે છે પાણી. આટલું કિંમતી પાણી પહેલેથી આપણે બચપણથી સાંભળ્યા ને કે જળ એ જીવન છે, પરંતુ એ પાણીનું મહત્વ આપણે એટલા અંશે ન સમજી શક્યા કે આપણે એનો બચાવ કરી શકીએ. હું એક ખેડૂતનો દીકરો છું. મારી પાસે ગીરની 200 ગાયો હતી. જે વર્ષે વરસાદ સારો થાય ને એ વખતે ગાયનો ચારો મફત મળી જાય. તો મને એવો મેસેજ મળ્યો કે જો પાણી છે તો ધરતી ઉપરના પશુને ખોરાક મળી રહે છે.
મળી રહેશે.
કોઈ માણસ ઉઠીને સવારે એમ કે હું ચકલાને ચણ નાખું, પણ આપણે કેટલી નાખી હકી? કિલો, 2 કિલો, મણ, 2 મણ, ટન કેટલી? પણ જો ખેડૂતોના ખેતરમાં ત્રણેય પાક લેવાય ને તો આ પૃથ્વી ઉપરનો એક પણ જીવ, કીડી, મકોડા, પશુ, પંખી, ઉંદર, ખિસકોલાથી માંડી કોઈ પ્રાણીથી મનુષ્ય કોઈ ભૂખો રહે નહીં.
ભૂખ્યો ન રહે.
પણ એના માટે શું જોઈએ? પાણી જોઈએ.
પાણી જોઈએ.
તો આ પાણીની વાત કરવામાં આવે તો ઈશ્વર આપણી ઘરે દેવા આવે છે, પણ આપણે સાચવી શકતા નથી.
શકતા નથી.
ખેડૂતનો દીકરો હતો, ગાયો રાખતો હતો, સાથે સાથે હું ખેડૂતનો આગેવાન બન્યો. રાજકોટ જિલ્લાના 11 તાલુકાના 594 ગામનો મને કોઈ કોમન પ્રશ્ન દેખાણું ને તો એ દેખાણું પાણી.
ખૂબ સરસ. વાહ.
દરેક ગામમાં જાય ને તો ખેડૂતો એમ કહે કે અમારે કેનાલ તૂટી ગયા છે, અમારે ચેકડેમ ઊંડા કરવા, ચેકડેમ તૂટી ગયા, બસ પાણી પાણી પાણી. એમાંથી એટલું પણ સમજો કે સૌરાષ્ટ્રની ધરતીને પૂરતું પાણી દઈ દે ને તો આપણા દેશની 140 કરોડ જનતાના પેટ ભરી શકે એટલું અનાજ પેદા કરવાની તાકાત આપણી ધરતીમાં પણ છે ને આપણા ખેડૂતોમાં પણ છે.
ખેડૂતોમાં છે.
પણ તકલીફ છે કે સૌરાષ્ટ્ર પાસે પાણી નથી. વિશ્વની અંદર એક પણ એવો વ્યક્તિ પેદા નથી થયો કોઈ પાણી બનાવી શકે, કોઈ એવી ફેક્ટરી નથી.
નથી.
મારું શરીર દર 3 મહિને 200 ml લોહી બનાવીને બીજાને દાન આપી શકે છે, પણ પાણી નથી બનાવી શકતું. અને વિશ્વના એક પણ નાના મોટા કોઈ પણ કામની શરૂઆત કે જે પાણી વિના થઈ શકે તેમ નથી.
પાણી થતી નથી.
વિશ્વનો બેસ્ટમાં બેસ્ટ કોઈ ફૂડ હોય ને તો એ વરસાદનું પાણી છે.
પાણી છે.
માનું દૂધ પણ સેકન્ડ નંબર છે.
માણસ જ્યારે જન્મે ત્યારે એક ચમચી ગળથુથીમાં પાણી પીએ, મરે ત્યારે ગંગાજળ સ્વરૂપે પાણી પીએ.
પાણી.
આખી જિંદગી મનુષ્ય નહીં પણ દરેક પ્રાણી પશુ પંખીના જીવનમાં શરીરમાં કોઈ વધારેમાં વધારે ચીજ જાતી હોય ને તો એ પાણી.
તો એ પાણી છે.
આટલું કિંમતી પાણી કે જેના ઉપર આખી સમગ્ર જીવસૃષ્ટિ ઊભી છે, તો એ પાણી માટે આપને બધાએ વિચારવાની જરૂર છે. એક સમયે સૌરાષ્ટ્રની ધરતી ઉપર 30, 40, 50, 60 ફૂટે પાણી હતા.
પાણી હતા.
એ પાણી ધીમે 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 500 થી 1000, 2000 ફૂટે વહી ગયા છે.
ફૂટે વયા ગયા છે. ખૂબ ખૂબ સરસ.
અને 86, 87, 88માં જયારે આપણે દુષ્કાળ પડ્યો ને ત્યાર પછી આપના ત્યારે એટલા સાધનો નહોતા, પણ સરકાર દ્વારા માનવો દ્વારા મહેનત કરી, પરિશ્રમ કરી અને નાના મોટા તળાવો અને ચેકડેમો બનાવ્યા હતા.
ખરેખર. નો.
ત્યાર પછી પાણીનું મહત્વ સમજાણું, એનો ઉપયોગ સમજાણો, એનો લાભ સમજાણો.
સમજાય.
પછી આપના જ રાજ્યના ખેડૂતના એવા દીકરા જ્યારે મુખ્યમંત્રી બન્યા કેશુભાઈ પટેલ, એને સૌરાષ્ટ્રમાં નાના મોટા લાખો કરોડ ચેકડેમ બનાવ્યા છે.
પટેલ. બનાવ્યું છે.
આજે એને 20-25 વર્ષ થઈ ગયા, ત્યાર પછી એમાં કોઈનું ધ્યાન ન પડવાના હિસાબે એમાંના ઘણા સ્ટ્રક્ચર તૂટી ગયા છે, ઘણા માટીથી ભરાઈ ગયા છે, ઘણા નવા બનાવવા પડે છે. અમે લોકોને આ પાણી વિશે સમજાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો, પરંતુ તકલીફ અમને મોટામાં મોટી જગ્યાએ પડતી હતી કે પહેલા આ કામ સરકારે કર્યું હતું, એટલે લોકોની માનસિકતામાં આ બંધાઈ ગયું કે આ ડેમનું કામ સરકારનું છે.
સરકારનું છે.
આપણે ગામની અંદર સભા કરી અને ખેડૂતો બધા બેઠા હોય, આપણે એમ કહી કે આપણે લોક ભાગીદારીથી 4-5 કામ કરવા.
કરવા છે.
નંબર એમ કે ગામમાં દીકરા દીકરીના લગ્ન કરવા માટે કરોડો રૂપિયાનો સમાજ બનાવી, ગામની શોભા માટે એક સરસ મજાનો ગેટ બનાવી, જેટલા પણ મંદિરો છે એ મંદિરોનું સ્થાન વધે એના માટે આપને એ મંદિરોનો જીર્ણોદ્ધાર કરી, મરી ગયા પછી મજા આવી જોઈએ એવી એક સરસ મજાની સ્મશાન બનાવી અને સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણ માટે નાના મોટા અને ચેકડેમ અને તળાવ બનાવી.
ગેટ.
આવા 5 પ્રશ્ન તમે ખેડૂતોને પૂછો ને તો એમાં પહેલી જરૂરિયાત શું છે? તો એમ કહેશે પાણી.
પાણી.
પણ બદકિસ્મતી એ પાણી સિવાયના બધાય કામ લોક ભાગીદારીથી કર્યા છે.
બધાય કામ થાય છે.
આજે અમે થોડાક દિવસ પહેલા જામજોધપુરનું એક ગામ છે અહીંયા, સાંગબદર જેવું કંઈક નામ છે, ત્યાં અમે મિટિંગ લેતા હતા. ચાલુ મિટિંગમાં એક ગામે કીધું કે અમે ગયા વર્ષે 60 લાખ રૂપિયા ભેગા કર્યા ગામમાં ઝાડવા વાવવા માટે.
હમ હમ હમ.
તો એને એક એજન્સીને કામ આપ્યું, તો એ એજન્સીએ કીધું અમે ઝાડવા મસ્ત વાવી દઈ, પરંતુ અમારી ઝાડવાને પાણી ક્યાંથી ભરવાનું છે એ જગ્યા બતાવો.
પાણી ક્યાંથી ભરવું? બતાવો.
તો એ કે અમારી પાસે પાણી નથી.
તો ઝાડવા વવાણા નહીં.
નહીં.
ગયા વર્ષે આપણે ત્યાં ડેમનું કામ કર્યું એટલે આ વર્ષે એનામાં પોઝિટિવિટી આવી. હવે એ કે આવતા વર્ષે અમારા ઝાડવા થશે.
ચાલુ થશે.
તો કહેવાનો ધ્યેય કે પાણી નથી તો વૃક્ષ પણ મોટા થઈ શકતા નથી.
નથી.
સમગ્ર જીવસૃષ્ટિના કલ્યાણનું કોઈ મહત્વનું કાર્ય છે તો એ પાણી છે. પાણીમાં કોઈ 1 લાખ રૂપિયો વાપરે ને એટલે એ રાષ્ટ્રને 1 કરોડનો ફાયદો છે. અમે ગામડાઓનો પ્રવાસ કરતા જ્યારે ગામડાઓની સમસ્યા સમજાણી પછી અમે લોકોને મળતા ગયા, એક પછી એક ડેમ ગોતતા ગયા, એક પછી એક દાતાઓને મળતા ગયા. ધીમે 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 લોકો સમજતા ગયા, ભેગા થતા ગયા, થતા ગયા, થતા ગયા. આજે ખૂબ મોટો પરિવાર બન્યો છે. નાના મોટા એવા રાજકોટના ઘણા બધા ઉદ્યોગપતિઓ આજે જ્યારે અમે આવી પવિત્ર જગ્યા, કારણ કે આ ઈશ્વરીય કાર્ય અહીંથી થઈ રહ્યું છે.
કાર્ય છે.
આ અમારા જગ્યા ઉપર બેઠા એવા અમારા રાજકોટના ડેકોરા બિલ્ડર જમનભાઈ પટેલે પણ આ જગ્યા અમને ખુલ્લી આપી દીધી કે તમે આ સેવાના કાર્યો અહીંથી કરો.
પટેલ.
ઘણા બધા કંપનીઓના માણસોએ એકાદા નાના મોટા કર્મચારી દત્તક લેવાનો પ્રયત્ન કર્યો. ઘણી બધી કંપનીઓએ અમને નાના મોટા ઇક્વિપમેન્ટ આપ્યા. અમે ગામની અંદર સભા અને મિટિંગો કરી, અમે લોકોને સમજાવી કે ચલો સંસ્થા કંઈક મશીન આપે, તમે ડીઝલોની વ્યવસ્થા કરી. એમ કરીને ધીમે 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 અમે નાના મોટા 8000 કરતાં પણ નાના મોટા સ્ટ્રક્ચરો તૈયાર કર્યા. એમાં ડેમ ઊંડા કર્યા, રિપેરિંગ કર્યા, નવા કર્યા, કુવા રિચાર્જ કર્યા, બોર રિચાર્જ કર્યા, નાની મોટી ખેત તલાવડી બનાવી, ખાડા બનાવ્યા. બસ એક જ અમારું સપનું છે કે વરસાદનું એક પણ ટીપું પાણી દરિયામાં જવા દેવું નથી.
ટીપુ વેસ્ટેજ ન
મોટામાં મોટી સૌરાષ્ટ્રની કઈ તકલીફ છે? કારણ કે ગુજરાતના જો બે ભાગ કરીને તો એક ગુજરાત અને સૌરાષ્ટ્ર.
સૌરાષ્ટ્ર.
ગુજરાતમાં 4 મોટી નદી છે, તાપી, નર્મદા, મહીસાગર અને સાબરમતી. સૌરાષ્ટ્રમાં એક પણ નદી નથી. સૌરાષ્ટ્રની ધરતી પથરાળ અને ડુંગરાળ છે. વરસાદ અહીં પણ બહુ પડે છે. એવરેજ જોઈ તો 30, 40, 50, 60 ઇંચ વરસાદ પડે છે. પરંતુ પથરાળ જમીન હોવાના હિસાબે, ડુંગરાળ જમીન હોવાના હિસાબે એવરેજ 70 થી 80% પાણી દરિયામાં વહી જાય છે. આ પાણીને રોકવાનો એકમાત્ર વિકલ્પ હોય ને તો નાના મોટા ચેકડેમ અને તળાવો. અમારી સંસ્થાનો એકમાત્ર ધ્યેય છે કે વરસાદનું એક ટીપું પાણી દરિયામાં ન જાય તો એના માટે આપણે શું કરી શકીએ. એટલે અમે લોકોને સમજાવવાનો પ્રયત્ન કર્યો. એક પછી એક લોકોને મળતા ગયા, કઈ કે આપના જન્મદિવસની ઉજવણીમાં ડેમ કેમ બનાવે, લગ્ન તિથિમાં ડેમ કેમ બનાવી શકાય, દીકરીઓ અને દીકરાના લગ્ન વખતે પણ આપણે ડેમ કેમ બનાવી શકાય, આપના વડીલોની યાદમાં કેમ ડેમ બનાવી શકાય, આપને વધારેમાં વધારે જળ સંચયના કાર્ય કેમ કરવા, એના માટે અમે સતત પ્રયત્ન કરતા ગયા.
કેમ બનાવશે?
એક પછી એક લોકોને સમજાવતા સમજાવતા આજે અમે અહીં લગી પહોંચ્યા છે. પરંતુ આ કામ એવડું વિશાળ છે કે જ્યાં લગી છેવાડાનો વ્યક્તિ ભેગો નહીં થાય ને એ પહેલા આ કાર્યને ગતિ નહીં મળે.
વિશાળ છે. ત્યાં સુધી ભેગું ન
એટલે વધારેમાં વધારે હું તો એમ કહું કે લોકોને સમજાવું છું કે આપણે મર્યા પછી મોક્ષ મળવો જોઈએ. તો મોક્ષની વ્યાખ્યા શું?
કે એક કોઈ એક વ્યક્તિનું લેણું બાકીનું હોય, કોઈનું આપને એમ કહીને કે કોઈનું ખોટું ન કર્યું હોય, કોઈનું ખરાબ ન કર્યું હોય, પણ હું એટલું કહું છું કે માણસ જન્મે અને મરે ત્યાં લગી પાણી વાપરે, તો આપને મરી ત્યાં લગી પ્રકૃતિનું લેણું બાકી રાખીને ન.
ન વાપરે છે ને, એનું લેણું બાકી રહી જાય છે.
તો એના માટે આપણે શું કરી શકાય? તો દરેક માણસે પોતાની જિંદગીમાં જેટલું પાણી વાપરે છે એટલું તો બચાવવાનો પ્રયત્ન કરીએ.
બચાવ.
અમારા નાના મોટા પ્રસંગો થયા છે. ગયા વર્ષે અમારા અમરેલી જિલ્લાનો એક પ્રસંગ છે, ખેડૂતોનો મને ફોન આવ્યો કે દિલીપભાઈ, મેં મારી દીકરીના લગ્નમાં કે 15 લાખ રૂપિયા હું 5 વર્ષ ત્યાં ભેગા કરતો હતો, મારો બીજો કોઈ મારે આધાર નથી, મેં 15 લાખ ભેગા કરી લીધા, પણ બીજો આધાર ન હોવાના હિસાબે મેં પહેલેથી છેલ્લે એકદમ કરકસરથી કામ કર્યું છે. પરંતુ કરકસરથી કામ કર્યું ને તો 2-2.5 લાખ રૂપિયા વહીધા. તો દીકરીના નામે ભેગા કર્યા તો હું વર્ષ દિવસ ત્યાં વિચારું છું કે આ રૂપિયાનું મારે શું કરવું? પણ તમને સાંભળ્યા પછી હું એક ડિસિઝન લઉં છું, 2-2.5 લાખ રૂપિયા મારા છે અને 2-2.5 લાખ રૂપિયા હું તમને બીજાની વ્યવસ્થા કરી દઉં. મેં જે ગામમાં મારી દીકરી આપી છે ને એ ગામમાં તમે મને નાનું મોટું 4-5 લાખનું એક ચેક ડેમ કે તળાવ બનાવી દો, મારે મારી દીકરીને કરિયાવરમાં ગામને ડેમ આપવું છે.
વાહ વાહ, ખૂબ સરસ.
જોજો, આ પણ એક પોઝિટિવિટીની વાત થઈ,
દરેક પિતા આવી રીતે સોચ કરશે તો ના કે ભાઈ આપણે આજીવન જે પાણી વાપરીએ છીએ એનો બદલો આપીએ છીએ.
બદલો આપી દેવાની. આ દરેક ક્યાંક ને ક્યાંક આ વાતાવરણમાં ફરવા લાગ્યું. એક અમે ઢસા ગામમાં મિટિંગ કરતા હતા, સવારે 10 થી 12નો પ્રોગ્રામ હતો, મિટિંગ પૂરી થયા ને અમે ત્યાં પ્રોગ્રામ હતો તો જમતા હતા. તો એક ક્ષત્રિય સમાજનો માણસ જમતો હતો ને ત્યાં આવ્યો, મિટિંગમાં આવ્યો છે. એ કે મારા હાથમાં અન્ન છે, હું ખોટું નહીં બોલું દિલીપભાઈ, હું અહીંયા આવવાનો નહોતો, પણ એ કે આ ભાઈ મને ધરાર લઈ આવ્યા. એ કે હાલ નહીં કે લાડવા ખાઈને આવતા રહેશો. હકીકત હું કે લાડવા ખાવા આવ્યો હતો, પણ તમને સાંભળ્યા પછી હું પણ એક ડિસિઝન લઉં. હું 10-12 દિવસ ત્યાં એક કડિયો ગોતતો હતો, મારે મારા બાપુજીના નામનો 10-12 લાખ રૂપિયાનો ગામમાં ગેટ બનાવવો હતો.
હમ હમ.
પણ તમને સાંભળ્યા પછી હવે એવું લાગે છે કે હું ગેટ નહીં, મારા બાપુજીના નામનું ગામમાં 10-12 લાખનું તળાવ બનાવ્યું.
તળાવ બનાવો.
પાણીમાં કોઈ 1 લાખ રૂપિયો વાપરે ને એટલે એ રાષ્ટ્રને 1 કરોડનો ફાયદો છે.
હા,
સમજવાની વાત, સમગ્ર જીવ સૃષ્ટિનું મહત્વનું કોઈ કાર્ય છે ને તો એ પાણી છે.
તો એ જળ,
આપના દેશના વડાપ્રધાન પણ એક બોલ્યા છે કે અત્યારે વિશ્વનું મોટામાં મોટું કોઈ દાન હોય ને તો એ પાણી છે.
તો એ પાણી છે.
ગયા વર્ષે આપના દેશના બે મોટા સિટી બેંગ્લોર અને દિલ્હીમાં પાણીનો હાહાકાર મચી ગયો હતો.
હાહાકાર
બેંગ્લોરમાં 1700 ફૂટે દાર ઊભા રહી ગયા. આપના દેશના વડાપ્રધાનને આ ખ્યાલ આવ્યો, એને આપના દેશના 650 કલેક્ટરોને ભેગા કરી અને ઓનલાઈન એક મિટિંગ કરી અને 30 મિનિટ લગી એક જ મુદ્દા ઉપર એને લેક્ચર આપ્યું કે વરસાદનું પાણી આપણે કેમ રોકી શકાય, જળ સંચય કેમ કરી શકાય.
પાણી છે.
એના દેશના લોકોને એક સૂત્ર આપ્યું, જળ સંચય જન ભાગીદારીથી, કેચ the rain, એમ કે આપને પાણીનો બચાવ કેમ કરી શકાય.
બચાવ છે.
એ સૂત્રને સાર્થક કરવા અમે ગામડે ગામડે લોકોને સમજાવી સમજાવી અને ડેમો બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. લોકોને એક અવેરનેસ કેમ આવી શકે, લોકો આને આમને એમ કહીને ધાર્મિક રીતે કેમ જોઈ શકે? આપણે વર્ષો પહેલાના ઇતિહાસમાં જાય તો આપણે સૂર્યદેવની પૂજા કરતા હતા, ધરતી માતાની પૂજા કરતા હતા, અગ્નિદેવની પૂજા કરતા હતા, વરુણ દેવની પૂજા કરતા હતા.
પૂજા કરતા. પૂજા.
આ પંચ મહાભૂત આપના દેવી દેવતાઓ હતા. પણ ચંદ માણસોએ આપને મૂર્તિ પૂજામાં નાખ્યા એટલે આપણે એનાથી થોડાક દૂર ગયા. પણ યાદ રાખજો, પાણી આ પ્રકૃતિથી મોટું બીજું કોઈ કાર્ય નથી.
મોટું બીજું કઈ
એટલે દરેક લોકો આ દેશને સદ્ધર બનાવવું હોય ને તો આ દેશને પાણીની જરૂર છે.
પાણીની જરૂર.
સમગ્ર વિશ્વની અંદર કોઈ પણ સિટી જોશો ને કે વિકાસશીલ સિટી એ જ હશે કે જે સિટીની આજુબાજુમાં નદી હશે, પૂરતું પાણી હશે.
નદી હશે.
આપનો દેશ ખેતી પ્રધાન દેશ છે. ભારત દેશને પૂરતું પાણી મળી જાય ને તો હું તો કહું કે આખા વિશ્વને પેટ ભરી શકાય ને એટલું અનાજ પેદા તો આપનું ભારત કરી શકે છે.
અનાજ મળે
આટલી શક્તિ આપના દેશના વ્યક્તિઓમાં છે, કિસાનોમાં છે, તો આપની ધરતી માતામાં તાકાત છે.
છે.
પરંતુ ક્યાંક ને ક્યાંક આપને પાણીના મેનેજમેન્ટમાં નબળા પડે છે.
પાણીના અભાવમાં
આપને વરસાદ બહુ પડી રહ્યો છે, પરંતુ પાણી બચાવવામાં ક્યાંક નબળા પડી રહ્યા છે. આખું સૌરાષ્ટ્ર અત્યારે નર્મદા ઉપર નિર્ભર થઈ ગયું છે.
નિર્ભર છે.
નર્મદા ડેમમાં પાણી ક્યાંથી આવે છે? તો કે મધ્યપ્રદેશમાં વરસાદ પડે એનું પાણી નર્મદા ડેમમાં આવે છે અને એ કેનાલો અને નદી નાળા દ્વારા આપને અહીંયા પાઇપલાઇન દ્વારા ઘરે આવે છે. હવે જોજો આપને કેટલા બુદ્ધિશાળી છે. આપને પણ 60, 40, 70 ઇંચ વરસાદ પડે છે. અહીંયા જેટલો વરસાદ પડે છે એ પાણી આપણે દરિયામાં જવા દઈશ, અને મધ્યપ્રદેશમાં વરસાદ પડે તો એ પાણી અમારે નળમાં જોઈશે.
એટલો જ જવા દઈએ.
જોજો આપને કેટલા બુદ્ધિશાળી છે. તો આપને આપનું પાણી કેમ ન બચાવી શકાય?
ઘરની
લોકલ જાગૃતિ કેમ ન આવી શકાય? એના માટે અમારી ટીમ આ વિષયને લઈને લાગી રહી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના સપનાને સાકાર કરવા આપના જ ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પાટીલ સાહેબે આ વખતે જલ મંત્રાલયના મિનિસ્ટર બન્યા છે કેન્દ્રમાં, અને ગીર ગંગા પરિવારને કાર્યને કેમ ગતિ આપવી? પેલો એવો એનજીઓ હશે કે જલ મંત્રાલય આપની સાથે એમઓયુ કર્યું છે.
એમાં કઈ
પેલો એવો એનજીઓ હશે કે પાણી માટે કામ કરતી હોય ને એના દિલ્હી લોકસભામાં એ એનજીઓની ચર્ચા થાય, ગીર ગંગાના કાર્યની ચર્ચા થાય.
સાચી
પેલો એવો એનજીઓ હશે કે દેશના જે જળ સંચયના જે 4-5 મોડલ કામ કરી રહ્યા છે એમાંનું એક પીપીટી મોડલ જે ગીર ગંગાનું છે એનું દિલ્હી જલ મંત્રાલય આખા દેશમાં પ્રચાર પ્રસાર કરી રહી છે. આ કાર્યને વેગ મળે એટલે નામી અનામી ઘણી બધી કંપનીઓ, અમારી જેટકો છે, પીજીવીસીએલ, યુજીવીસીએલ એવી નાની મોટી ઘણી બધી કંપનીઓ ક્યાંક ક્યાંક hitachi મશીન, જેસીબી, ટ્રેક્ટરો, ડેમને દત્તક લેવા, ગામ દત્તક લેવા એવી યોજનાઓથી ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ રહી છે.
મદદરૂપ થાય
અત્યારે હમણાં આવતી 12મી જુલાઈ 2025ના રોજ એક અમારા 12 hitachi મશીનના લોકાર્પણનો કાર્યક્રમ છે.
કાર્ય. એમાં ગેસ્ટ કોણ આવે છે આપણે?
આપના દેશના જલ મંત્રાલય પાટીલ સાહેબ અને આપના ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને આપના ઉર્જાના 3 વિભાગના જેટકો, યુજીવીસીએલ ને પીજીવીસીએલના એમડીઓ ના બધાની હાજરીમાં આ કાર્યક્રમના આ મશીનનું લોકાર્પણ છે અને રાજકોટમાં મોટું જળ સંમેલન કે જેથી કરી લોકોમાં જાગૃતિ આવે અને લોકો આ કાર્યમાં જોડાય.
દેશ.
આ ઈશ્વરીય કાર્ય છે. વધારેમાં વધારે લોકો આ કાર્યને ગતિ આપે, વધારેમાં વધારે લોકો આ કાર્યમાં જોડાય અને આ કાર્યને વેગ મળે અને પશુ પંખી અને જીવજંતુનું કલ્યાણ થાય, એના માટે ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના જવાબદાર વ્યક્તિ તરીકે હું લોકોને પણ અપીલ કરું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ દિલીપભાઈ. અને હું પણ કહું છું, દિલીપભાઈએ કીધું એમ ઈશ્વરીય કાર્ય છે મિત્રો, આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે છે, તો આ કાર્યમાં જોડાવ અને ગામો ગામ તમે પણ આ જળ સંચય છે, ચેક ડેમ છે એવું બનાવો. તો પાણી જળ છે એ જીવન છે બસ. અને 12 તારીખે આમાં તમને હાઇલાઇટ થાય છે એ એડ્રેસ ઉપર 5:30 વાગ્યે પહોંચો અને જોડાવ. ધન્યવાદ, thank you.